આ રહ્યો આપણો પાટો. આ બાજુ થોડીક એનો ડોલ લાગી ગઈ છે. ચલો બે બાજુ ત્યાંથી સીધા જ આપણે રહ્યા ને બીજે આપણે પાટે આવી ગયા. અને આ પાટાની અંદર રહ્યું ને આપણે બધું આપણે કામ પૂરું કરી નાખ્યું હતું, ખાલી રાપરવાનું કામ બાકી હતું. અને ચલો વરસાદ આવી ગયો ને એટલે આની અંદર પણ કરી નાખ્યું. રણમાં આપણે બીજા દિવસે સીધા જ આપણા રહ્યા ને પાટે આવી ગયા હતા. અને આ રહ્યો આપણો પાટો. અને આજ રહ્યા ને આપણે સીધા તમને એ કહેવા માટે કે આપણે નુકસાન શું આવી તો આ પાટાની અત્યારમાં આપણે બે વાગી ગયા હતા. અને અત્યારમાં રહ્યું ને આપણે અત્યારમાં આપણા સોલરના સાંયે આવી ગયા હતા. અને જુલો કેવો જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. આમ જો ઓલ બાજુ. રામ રામ ડાયરા ને કેમ છો મિત્રો? તો સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. તો આજ તો રહ્યો ને રણમાં આપણે સવાર સવારમાં જ વરસાદ આવી ગયો. તો જોલો સવાર સવારમાં જ કરી નાખ્યું રણમાં આપણે પાણી પાણી. અને અત્યારમાં તો આપણે રહ્યો ને આપણે પાટે આંટો મારવા જતા હતા. અને એક વસ્તુ તમને કહેવાનું તો ભૂલી ગયો. અને જો તમે વીર વછરાજ દાદાના દર્શન કરવા જતા હોય તો ન જતા કે રણમાં રહ્યો ને અત્યારમાં ફૂલ હવામાન બગડી ગયું હોય, લકડો વાદળ સામે છે. જોલો રણમાં રહ્યો ને ગમે તાણે વરસાદ આવી કે હે. તો અત્યારમાં આપણે રહ્યો ને સવાર સવારમાં વરસાદ આવી ગયો તો રહ્યું ને આપણે પાણી પાણી કરી નાખ્યું હોય. તો હવે રહ્યું ને આપણે પાટે જઈને આટો મારતા જઈએ કે કે આપણે નુકસાન નુકસાન તો નહીં આવે ને. ચલો પાણી તો લગભગ જો હજુ આપણે વધારે વરસાદ આવશે ને તો આ પાટાની અંદરથી રહ્યું ને આપણે પાણી તોડવું પડશે, નકર રહ્યું ને આપણે પોળું પણ ઓગળી જાય. ચલો પેલા તો આપણે જવા દઈએ. ઠંડી થોડીક લાગે કે અત્યારે રહ્યું ને સવાર સવારમાં પવન એવો ટાટો ચડી ગયો. શિયાળો આપવાનો જ હતો, પાછું ચોમાસું આવી ગયું. સમજો કેટલું અત્યારમાં સવાર સવારમાં પાણી ભરી નાખ્યું છે. આ રહ્યો આપણો પાટો. આ બાજુ થોડીક એનો ડોલ લાગી ગઈ છે. ચલો બે બાજુ હજુ આપણે આના રે ને લગભગ ખબર નહીં પણ થોડોક દસ દિવસ જેવું થયું હશે આ પાટાને ભર્યું. એટલે ચલો કઈ નાખ્યું આ પાણી પાણી. કેવું વાતાવરણ બોલો હે ને, કેવા વાદળા ગોળ પછી ગમે તેના રણમાં તો વરસાદ આવી કે આજ તો આપણે રહ્યું ને કઈ કામ કરે જોગું છે જ નહીં કે વરસાદ રહ્યો ને સવાર સવારમાં આવી ગયો. કાલ તો આપણે રહ્યું ને પાવઠા માથું કામ લઈ લીધું હતું, પણ આજ રહ્યું ને કામ બંધ રાખવું પડશે. અને ચલો ઓલો પાટાની અંદર પણ પાણી ભરાઈ ગયું છે. અને એ પાટાની અંદર આપણે રોલ ફેરવાનું એ બધી મહેનત રહે ને આપણે મહેનત લગભગ આપણે બાતલ જશે. અને આપણે જે પાટો નાપલવાનો હતો ને એની અંદર પાણી ભરાઈ ગયો કે આપણે જે દારે નાપલવાનો એના બીજા દારે નાપલવાનો હતો ને એ દારે ફૂલ વરસાદ આવી ગયો. અને થોડુંક રહ્યું ને જોઈ જોઈને આડું પડે રખડ્યું ને પડી જવાય. જો લપસે હે ગમી રહ્યો ને હરખો પગ મેકવો પડે.
ત્યાંથી સીધા જ આપણે રહ્યા ને બીજે આપણે પાટે આવી ગયા. અને આ પાટાની અંદર રહ્યું ને આપણે બધું આપણે કામ પૂરું કરી નાખ્યું હતું, ખાલી રાપરવાનું કામ બાકી હતું. અને ચલો વરસાદ આવી ગયો ને એટલે આની અંદર પણ કરી નાખ્યું પાણી પાણી. અને કાલ રહ્યો ને આપણે આના પાવઠા બાંધતા હતા, તો આજ તો આપણે પાવઠા બંધાશે નહીં કે ગારો રહ્યો ને ગારાની અંદર પણ પાણી ભર્યું એટલે પાવઠા તો બંધાય નહીં. તો કાલ તો થોડુંક રહ્યું ને સારું થોડીક કામ કર્યું પણ હતું, પણ આજ તો રહ્યું ને થોડુંક કામ કર્યું પણ ન રાખ્યું. અને ચલો આ રહ્યું, ચલો પાવઠો આપણો કાલ આખો બાંધ્યો હતો એક પાવઠો. અને અત્યારમાં ચલો આ પાટાની અંદર પાણી પાણી કરી નાખ્યું હોય. હવે રહ્યા ને આપણે સાપરે જવા દઈએ. ચલો કામ કે આજ તો થાય એવું બે નહીં, વરસાદ આવી ગયો એટલે કેટલા પગ ખૂચી જાય એમ જો આરી આપી હરી. આ આપણે એક દેશી જુગાડ કર્યો છે. આ રહ્યું ને આપણે લપ્પી બહુ કોઈની અંદર લપ્પી બહુ આવતી હતી બહાર. ચલો આ લપ્પી આપણે બહાર પડી જ છે એટલે રહ્યું ને આપણે આ બ્યાલાને મેકી દીધું, એટલે કર્યું ને આપણે ધોરિયા લાઈન. તો આ રહ્યું જોઈ લો, આવ્યો આપણે દેશી જુગાડ. બહુ લપ્પી આવી જતી હતી ને એટલે જોઈ લો બ્યાલાને મૂકી દીધું. લપ્પીનું બ્યાલા ભરી જાય એટલે લપ્પી બહાર ઠલવી નાખવાની.
The next day.
રણમાં આપણે બીજા દિવસે સીધા જ આપણા રહ્યા ને પાટે આવી ગયા હતા. અને આ રહ્યો આપણો પાટો. અને આજ રહ્યા ને આપણે સીધા તમને એ કહેવા માટે કે આપણે નુકસાન શું આવી. તો આ પાટાની અંદર રહ્યું ને આપણે જો રોલ ફેરવાનું, પગલી દેવાનું, પાવઠા બાંધવાનું, કે પાવઠા બાંધવાનું તો કામ ખ્યાલ ના થાય, એના ઉપર તો આપણે ફાદીને લેપી નાખીએ. પણ આની અંદર આપણે જેટલી પગલી દીધેલી હતી, રોલ ફેરવાનું હતું, બીજું ખાવાનું મેકલું હતું, એ બધું રહ્યું ને હવે આ પાટાની અંદર આપણે બાતલ જશે કે હવે આ પાટાનું આપણે પોચું તર્યું થઈ ગયું. તો હવે રહ્યું ને આના આ પાટાને આપણે ફદી કાઠું તર્યું કરવું પડશે. અને આવું એક પાટાને નહીં, આપણે બે પાટાને પછી મહેનત બાતલ થઈ છે. એક આ પાટો અને મેં એક તમને બીજો આ વિડીયોમાં આગળ દેખાડ્યો હતો ને એ એક પાટો. તો બે બે આપણે પાટાની મહેનત બાતલ જઈ. અને આ આપણે જે તે પેલા આપણે આગળ ભર્યું હતું તે આ મીઠાનું ખાનું છે. અને આ ખાનાની અંદર તો આપણે હજુ મીઠું બન્યું નતું, નકર તો વરસાદ પડે ને એટલે મીઠું ઓગળી જાય. તો અત્યારમાં તો આ મીઠાનું ખાનાની અંદર તો આપણે એટલી બધી કઈ નુકસાન આવી છે નહીં. તો અત્યારમાં પણ રહ્યું ને જરાક વરસાદ ચાલુ જ છે. તો અત્યારમાં પણ જો લો હવામાન કેટલું બગડેલું. અને તમે જલ્દી જલ્દી આ વિડીયોમાં કોમેન્ટ કરી નાખો કે હવામાન ક્યાં હજી બગડેલું રહેવાનું છે, આગાહી ક્યાં હતી નહીં આપણે ખબર નહીં, પણ તમને ખબર હોય ને તો જલ્દી જલ્દી કોમેન્ટ કરી નાખજો નીચે. તો હવે રહ્યા ને આપણે સાપરા બાજુ જવા દઈએ. વિડીયો એડિટિંગ કરતા કરતા આપણે અહીંયા આવી જ જતા. ચલો હવે રહ્યો ને વિડીયો એડિટિંગ પણ રહ્યો ને કરી નાખીએ. ચલો જવા દઈએ. અત્યારમાં પણ રહ્યો ને વરસાદ ચાલુ જ છે, કદાચ તો તમને તો વિડીયોમાં થોડુંક ઓછું દેખાતું હશે. ચલો વરસાદ ચાલુ જ છે હો, ચલો જવા દઈએ.
ફાઇનલી સાપરે પહોંચી ગયા. સામે રહ્યું આપણું સાપરું, આ રહી બી આપણે સોલર. અને હવે અહીં બેઠા બેઠા રહ્યો ને આપણે વિડીયો એડિટિંગ કરી નાખીએ. અહીં આપણે બેઠા બેઠા રહીએ ને અહીં સાત જગ્યા, એટલે અહીં આપણે બેઠા બેઠા વિડીયો એડિટિંગ કરી નાખીએ. ચલો ચલો તાન રણમાં અત્યારમાં આપણે બે વાગી ગયા હતા અને અત્યારમાં રહ્યું ને આપણે અત્યારમાં આપણા સોલરના સાંયે આવી ગયા હતા. અને જુલો કેવો જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. આમ જો ઓલ બાજુ તો રહ્યું ને આપણે કંઈ દેખાતું જ નહીં. આ બાજુ તો થોડોક ઓછો વરસાદ પડે છે, પણ આપણે સામે ઓલો પચીસ પાટા રહ્યા ને એ બાજુ આપણે વધારે વરસાદ પડે છે. એ બાજુ તો કોઈનું સાપડું જ નથી દેખાતું. તો આ બાજુ તો આપણે થોડોક ઓછો વરસાદ પડે છે. જોલો જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો રણમાં અત્યારમાં.
Three days later.
રણમાં આપણે આજ ત્રીજો દિવસ થઈ ગયો અને આપણે ક્યાં આવી ગયા હતા ખબર? આપણા આખલા પાટે. તો આ રહ્યો આપણો પાટો. આને આપણે પાટો તો ન કહેવાય, આને આપણે કહેવાય ગામડી, કે પાટા ખાતર રહ્યું ને આપણે આ નાની છે. અને આ ગામડીની અંદર રહ્યું ને આપણે પગલે દીધેલી હતી અને રોલ ફેરવેલો હતો. તો એ બધી મહેનત તો હવે આપણે બાદલ જ રહેશે. અને આ આપણે બીજી ગામડી છે, તો એની અંદર તો આપણે હજુ ખારવાનું મૂક્યું હતું. અને જો આજ કેવું વાતાવરણ છે અને રણમાં રહ્યું ને વરસાદના કારણે અગરિયાને કેટલાને નુકસાન આવી છે કે હવે જે આપણે જે બધું આપણે કામ કરેલું હોય ને એ બધું બાતલ જાય, બાકી પાટો ભર્યો હોય એ તો આપણે બાતલ ન જાય. અને આજ રહ્યું જો કેવું હવામાન છે. તો આજથી રહ્યો ને આપણે બ્લોગને એન્ડ કરી દઈએ કે હજુ કેટલો બ્લોગ લાંબો થઈ ગયો છે. તો લાઈક કરી નાખજો અને આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખજો.